હલો.
હા, જય ભોળાનાથ સાહેબ બોલો.
હા, તમારો ફોન આવ્યો હતો.
હા.
એટલે આપણે એ છોકરો છે એ કેટલા વર્ષનો છે?
18મું અડધું ગયું.
એટલે 17.5 વર્ષ એમ ને?
હા.
દત્તક ક્યારે લીધો હતો?
3 વર્ષ થવા આવ્યો.
છે, દત્તક ક્યાંથી લીધો હતો?
મુંબઈથી.
બોમ્બેથી. હવે મારી વાત સાંભળો, મુંબઈથી દત્તક લીધો ત્યારે કોઈ વચ્ચે હતું કે ભાઈ દત્તક લેવા ટાણે કોઈ તમારી સમાજના કોઈ વ્યક્તિ, કોઈ આગેવાન હતા?
હમ. હમ. હતા ને. હા, હતા.
તો તમે એને કીધું કે ભાઈ આ છોકરો અત્યારે અમારી આવો દુર્વ્યવહાર કરે છે, તમે એને હમ.
હા, કીધું. એ સમજાવીને થાકી ગયા. અવારનવાર સમજાવાય આવતા અહીં પોતાનું વાહન લઈને અમારે ઘરે.
હા,
પણ સમજતો નથી, કોઈનું માનતો નથી એવું છે.
એટલે કોઈનું કયું નથી કરતો.
નહીં.
એટલે પહેલેથી આવું હતું કે તમને ક્યારે ખ્યાલ કરી કે આવા ડિંડક ને આવા ખેલ કરે છે?
હું એ પછી એના મમ્મીના સંપર્કમાં આવ્યો ને પછીથી આવું કરે છે બધું.
એની મમ્મી ક્યાં છે?
એની મમ્મી છે સાસરે ભાવનગર.
એના સંપર્કમાં ક્યારે આવ્યો?
એ આ ફોન લઈ દીધો ને પછી વાતો કરતા હોય ફોનમાં, અમને કઈ ખબર ન હોય.
હા. હમ.
પછી એમને ખબર પડી કે આ ભાઈ એની મમ્મી હારે વાત કરે છે ને એની મમ્મી ચડાવે છે, એટલે આ બધું એને મુંબઈ મોકલે છે મિલકત હાટું લેવા હાટું એમ.
છોકરો મુંબઈ જાય છે?
મુંબઈ 4 વખત ગયો તો.
એટલે મુંબઈ ન્યા કોણ છે?
એના દાદા દાદી છે, કાકા છે.
એ એ મુંબઈ છે.
હમ.
પણ માસી, મારું એમ કહેવાનું, એક તો તમે એ તમારા ઘરવાળાને તમને જોયા એટલે મને એવું લાગ્યું તમે વ્યવસ્થિત છો, પણ જ્યારે આવા છોકરાને દત્તક લીધા પછી હજી 17.5 વર્ષનો છે તો એ આવા ખેલ કરતો હોય તો આગળ જઈને શું કરશે અથવા એમના મેરેજ થાય તો તમને કઈ પરિસ્થિતિમાં મૂકે એ તો કોઈ છે જ નહીં.
હમ. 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 હમ.
જો કે ઓલું લખાણ વખાણ છે એ બધું ક્યાં છે?
હમ. એ બધું અહીંયા છે અમારી પાસે.
તમારી પાસે જ છે ને?
હા.
તો એ લખાણમાં જે કરાર કરેલા છે એ મુજબ એ હાલતા નથી. કોઈ એના મમ્મીના, કોઈના, એના કાકાના, દાદાના કોઈ ઉલ્લેખ કરેલો છે એ લખાણમાં?
હા, છે ને, બધાને સહી બધું છે.
બધું છે ને?
હા.
છતાંય પણ ટૂંકમાં એના મમ્મીના સંપર્કમાં પછી આ રીતે કરવા મળ્યો
હા.
ઠેક. અને ખોટી ત્યાં તમને હેરાનગતિ કરતો હોય અને ખોટે ખોટા આ રીતે કરતો હોય તો ભવિષ્યમાં તમને નુકસાનકારક કરે એવું તો ફાઇનલ ને?
હા.
હવે આનો એક રસ્તો થાય, તમારે લેખિતમાં રજૂઆત કરવી પડે અને એની અનુસંધાને તમે છે ને આજે જ આવી જાજો.
હમ. હમ.
એનું કારણ છે કે મારે હાલે છે એક્ઝામ, સમજ્યા?
હમ. હમ.
એટલે પછી હું તમને મળું ન મળું, અને ઓલું જે લખાણ છે ને એ લખાણ તમામે તમામ તમે લેતા આવો.
હમ. હમ.
અને તમને વિશેષમાં એ સમજાવું માસી કે આવા લોકોને દત્તક વિધાન લીધા પછી તમારે પેલી પ્રાયોરિટી રાખવી પડે કે આવા લોકો જ્યારે દત્તક કોઈ પણ વ્યક્તિ માતા પિતા જેને સંતાન ન હોય દત્તક લેતા હોય તો વિશેષમાં એને એ ધ્યાન રાખવાનું હોય કે આ છોકરો છે
હા. હમ. હમ.
હમ.
આની પેલા કઈ રીતે એનો વ્યવહાર હતો, એનું વર્તન કેવું છે,
હમ. હમ.
એના મા બાપ હતા તો ત્યાર પછી એ ત્યાં એનું ઘરે હું વર્તન કરતો હતો, આવું બધું ધ્યાનમાં રાખી અને પછી દત્તક વિધાન થતી હોય મારા ખ્યાલ મુજબ.
હમ. હમ.
પણ આવા તમે વિશેષમાં ધ્યાન ને તમે ભોળા વ્યક્તિઓ છો, તમને ખ્યાલ ન હોવાના કારણે તમને એમ થાય કે આપણે બાળક છે તો વ્યવસ્થિત રહે તો આપણને સારું લાગે.
હમ. હા, એ વાત તમારી બરાબર સાહેબ, પણ અહીંયા જે ઓલા નાથના પ્રમુખ છે ને એને આગળ હાલીને કરાવ્યું ને ઈ લોકો એના સંપર્કમાં હતા, એને ઈ ઓળખે છે, અમે નહોતા ઓળખતા.
સમજ્યા?
અને છોકરાની મમ્મી છે ને એનું પિયર અમરેલી છે.
હમ. હમ. અને અત્યારે
એટલે અમરેલી ના હોય એને લીધે આ નાથના પ્રમુખ છે એને ઓળખતા હોય.
તમારા સમાજના પ્રમુખ
હમ, એટલે ઈ વચ્ચે છે, ઈ ભાઈ વચ્ચે છે.
આમાં કડિયા કુંભાર ને
નહીં, અમે મોચી છીએ.
મોચી છો? કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
મોચી છીએ.
હવે છે ને 4 વાગે માસી તમે લખાણ લઈને આવો, કેમ કે એ તમારે હું કહું એ પ્રમાણે લખાણ કરવું પડે અને છોકરાનો ઉલ્લેખ કરવો પડશે, નકર તમને પાછળથી નુકસાનકારક થાય ને પ્રોબ્લેમ થાય તો એ વ્યાજબી નહીં, તમે સમજ્યા?
હમ. હમ. હમ.
પછી આમાં કોઈ આડું ન આવે અને આપણે હેરાન થાય, આપણું ઘર હેરાન થાય ને તમે ખોટા ધંધે લાગો, એનો મતલબ કાંઈ નહીં.
હા. હા.
એટલે આ ચોક્કસ છે ને 4 વાગે અમરેલી આવીને મને ફોન કરજો.
એ હા.
હો.
એ હા, ભલે ભલે.